તો ઠાકોર સમાજ દ્વારા દારૂ જેવી બદીને ડામવા માટે વ્યસન મુક્તિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજે અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં વર્ષોથી ચાલતા દારૂના અડ્ડાઓનું લિસ્ટ ઠાકોર સમાજના અગ્રણીઓ દ્વારા સોલા પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવ્યું. આ અભિયાન અલ્પેશ ઠાકોર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં દારૂ કે કેફી પદાર્થનું વેચાણ થાય છે તે બંધ કરાવવા માટે ઠાકોર સમાજ દ્વારા જે તે વિસ્તારનું લિસ્ટ બનાવવામાં આવે છે અને બાદમાં આ બદીને રોકવા સંબંધિત પોલીસને આવેદન આપવામાં આવે છે. પોલીસ આવા અડ્ડાઓ બંધ કરાવે તેવી વિનંતી પણ ઠાકોર સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. જ્યારે આવું જ એક લિસ્ટ સોલા પોલીસ મથકના પીઆઈ દ્વારા સ્વીકારી તે લેવામાં તો આવ્યું, પણ આ અંગે બોલવામાં તેઓએ મૌન સેવ્યું હતું. ત્યારે ઠાકોર સમાજ દ્વારા પોલીસને એવી ચીમકી પણ આપવામાં આવી છે કે જો પોલીસ પગલાં નહીં ભરે તો જનતા રેડ કરવામાં આવશે.
ચાંદલોડિયામાં ચાલતા અને આજુબાજુ વિસ્તારમાં ચાલતા જે સોલા પોલીસ સ્ટેશનના હદમાં આવતા હોય એ તમામ અડ્ડાઓનું લિસ્ટ લઈ આજે અમે સોલા પોલીસ સ્ટેશનની અંદર રજૂઆત કરવા આવ્યા છીએ. અને ટૂંક સમયની અંદર જો આ દારૂના અડ્ડા દસ દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે અને દસ દિવસની અંદર બંધ કરવામાં નહીં આવે તો ગુજરાત સત્ય ઠાકોર સેના દ્વારા સમગ્ર અડ્ડાઓ ઉપર અમે જનતા રેડ કરશું અને એમાં પણ કોઈ પણ ઘર્ષણ કે મહામારી થશે એની સંપૂર્ણ જવાબદારી પોલીસ પ્રશાસનની રહેશે.